તો ખેડૂતોની ખરીફ સિઝન નકામી ગઈ, આખી મહેનત પર પાણી ફરી વળ્યું. સરકાર તરફથી સહાયનો એક રૂપિયો પણ નથી મળ્યો. જોકે બધું ભૂલીને તમામ પરિસ્થિતિ સામે લડવા જગતનો તાત હંમેશા તૈયાર હોય છે. હવે ફરી રવિ પાકની નવી સિઝન સાથે ખેડૂતોએ નવી શરૂઆત કરી છે.
વરસાદ અને પાછોતરા વરસાદથી ગુજરાતભરના ખેડૂતોની દિવાળી બગડી. કપાસ, મગફળી સહિતના મોટા ભાગના પાક નિષ્ફળ ગયા. ખેડૂતો આર્થિક રીતે ભાંગી ગયા. ખરીફ સિઝન નકામી થઈ તો પાકનો સત્યાનાશ વળી ગયો. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. જો કે હવે બધું ભૂલીને આગળ વધવું એ જ તો જગતના તાત પાસેથી શીખવાનું છે. ભલે ગત સિઝનમાં ઘુવાયા હોય, નવી શરૂઆત સાથે શરૂ થઈ છે રવિ પાકની નવી સિઝન.
ખરીફ સિઝનમાં અમે કપાસ, મગફળી, એરંડાનું વાવેતર કર્યું હતું. એ સપ્ટેમ્બર મહિનામાં અતિ વરસાદના થવાના કારણે બધા કપાસ, એરંડા ફેલ ગયું છે. અત્યારે હવે નવી સિઝનમાં જે આજે લાભ પાંચમથી અમે નવું રવિ સિઝનનું વાવેતર કરવા માટે જમીનની તૈયારી કરીને ચણા, વરિયાળી, જીરું, અજમો નો પ્રારંભ કર્યો છે. એટલે આની માટે અમને ચણામાં, જીરામાં અને વરિયાળીમાં સારું ઉત્પાદન મળે, સારા ભાવ મળે એવી અમારે ભગવાન પાસે અપેક્ષા છે.
Surendranagar જિલ્લામાં એકસો ત્રીસ ટકા જેટલો વરસાદ પડ્યો હોવાના કારણે ખરીફ પાકમાં ભારે નુકસાન થયું. હવે ખેડૂતોએ ઉછીના પૈસા લઈ મુહૂર્ત સાચવી લીધું છે. Surendranagar જિલ્લાના ખેડૂતોએ જીરું, વરિયાળી, લીલા ચણા જેવા પાકોનું વાવેતર શરૂ કર્યું છે. સરકારે અત્યાર સુધી પાક નુકસાનીમાં સહાયનો એક રૂપિયો પણ નથી આપ્યો અને અત્યારે સ્થિતિ એવી છે કે ખેડૂતોએ ખાતર માટે પણ વલખા મારવા પડી રહ્યા છે.
અત્યારે અમે રવિ પાકની તૈયારી કરી રહ્યા છીએ, પણ હાલ અત્યારે ડીઓપી ખાતર મળતું નથી. ખાતર હારે અમને એક નેનોની બોટલ છસો રૂપિયાની લેવાનું કહે છે. હવે અમે કઈ રીતે લેવી ને સરકાર પૈસા ચૂકવતી નથી, એટલે અત્યારે ખેડૂતને તો પૈડા ઉપર પાટું છે. હવે અમારે તો ભગવાન ઉપર ભરોસો રાખીને આ રવિ પાકની સિઝન કરવાની છે. અત્યારે મુહૂર્ત કરી છે અમે ચણાનું, જીરાનું, વરિયાળીનું.
ખેડૂતોને સરકાર પાસેથી આશા ઉઠી ગઈ છે. જો કે ખેડૂતો પહેલા પણ ભગવાન ભરોસે હતા અને અત્યારે પણ ભગવાન ભરોસે છે. આ ભરોસા સાથે તેમણે નવું વાવેતર શરૂ કર્યું છે.